હું છે તે આવું.
ને શું તકલીફ હતી તમને?
તકલીફ તો મને યાર નસ નીતિ.
નસ મતલબ કમરમાંથી નસ દબાતી હતી, જેના લીધે આખા પગમાં ખાલી ચડતી હતી, કમજોરી રહેતી હતી, દુખાવો થતો હતો, એ તકલીફ હતી.
હા. ચડતી ને. હા.
અને બીજું શું શું થતું તકલીફમાં તમને?
તકલીફમાં એ જે પાણી વાળતો ને ત્યારે એ વધારે મનતું દુખવા.
દુખાવો થતો, વાંકા વળીએ તો દુખાવો થાય, કામ ન કરાય.
હા હા અને તરહું વાળું પડે, તરહું વાળું પડતું.
હા.
અત્યારે સીધો હાલવા માંડ્યો.
પેલા કોઈ જગ્યાએ બતાવેલું, કોઈ સારવાર લીધેલી તમે?
ભાવનગરનું બધે બતાવેલું છે. તળાજા બે વખત ગયો.
શું કહેતા બીજા બતાવતા ત્યાં?
ત્યાં એ મને ખાલી ટીકડા આપતા, તો ટીકડાનું તો કઈ હતું જ નહીં. આપણે પાવર રહે ત્યારે સારું રહેતો.
અને આજે આપણે તમને ચાર સારવાર આપી, હવે તમને કેમ છે?
હા. હવે મને રેડી જ છે. હવે તો દવા ના લેવી એમ જ છે.
હા.
હા.
અમારા તરફથી તમને કોઈ દવા આપવામાં આવેલી?
નહીં, જરાય નહીં.
કેવી લાગી તમને આ સારવાર?
આ સારવાર સારી જ છે.
આમાં કોઈ દવા નથી આપતા, એટલે કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ આડઅસર નથી થતી.
નહીં.
તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય કે જેને આવો દુખાવો હોય, કમરનો, ખભાનો, ગોઠણનો હોય, એ રીતના તમારી જેવા દર્દીઓ, તમે તેને શું કહેવા માંગો?
એને હું કહેવા માંગુ કે અહીંયા આવવું જરૂરી છે એને. ભલે ત્રીજી સારવારમાં એને બધી ખબર પડી જાય. હા, તારે આપણે તો પહેલા કોસ જ તે સીધું કીધું કે આપણે અહીંયા ફેર પડ્યો, કે આપણે અહીંયા આપણા ડૉક્ટર કે જાય તેમાં પૂરી સારવાર કરી નાખી.
બીજી ત્રીજી ખબર પડી જાય. હા હા. હવે કેમ છે તમને?
હવે બહુ રેડી છે.
સો ટકા ફેર પડી ગયો? દુખાવો થાય પેલા જેમ?
સો ટકા. પહેલાં જેમ નહીં.